સિહોર તાલુકા ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ દ્વારા સમૂહ લગ્ન સમારોહ યોજાયો.
જસાભાઈ બારડ સાહેબ અત્રે જેમના નામોલ્લેખ થયા.
હોય અહીંયા જે ઉપક્રમ ગોઠવવામાં આવ્યો હોય
ઓમ શાંતિ. હ્રીં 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 ઇતિ ત્રિપ્રણવముચ્ચાર્ય શ્રીમન્મહાગણાધિપતયે પુરંદરાભ્યામ વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ, લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ, ઉમામહેશ્વરાભ્યામ નમઃ, પ્રધાન દેવતા લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. પુણ્યમ પુણ્યાન દીર્ઘમાયુરસ્ત્વિ
સિદ્ધિં બ્રહ્મેશા.
જે કોઈ સ્વયંસેવકને અહીંયા જવાબદારી હોય તે અને છોટે ખાસી ગણાતા
જિલ્લા ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ આયોજિત 2024નો સમૂહ લગ્નનું આયોજન હોય અને જેમાં એટલી બધી મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો બધા હાજર હોય ત્યારે ભવાની અને સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજને નવી ઓળખાણ પ્રસ્થાપિત કરી.
ભાવનગર જિલ્લા ક્ષત્રિય
સમૂહ લગ્નની સિહોર તાલુકા ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજના યજમાન પદે સમૂહ લગ્ન સમારોહમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મા ભવાની જે સમાજ ઉપર અનેરા આશીર્વાદ છે તેવા કારડીયા રાજપૂત સમાજના દરેક બંધુને હું આવકારું છું.
એટલી તાળીઓથી નહીં, કેસરિયા સમાજને પોતાનું જીવન સમર્પિત કરી અને આ ઉજાગર કર્યો છે એવા આપણા વડીલ મુરબ્બી જશાભાઈ બારડ સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી અને સમગ્ર સમાજનું ગૌરવ અપાયું છે એવા
ઓછા પડે એટલા રંગને જેને ધારણ કર્યા છે. ઉપસ્થિત હોય એમનું સન્માન કરવા માટે લક્ષ્મણસિંહ કાઠિયા. ત્યાર પછી આપણી વચ્ચે જેમની ઉપસ્થિત પ્રસંગભાઈ ચૌહાણ ઉપસ્થિત આશીર્વાદ અપાવી એમનું સન્માન કરીશું. મુખ્યદાતા તરીકે એ આપવાનો હરખ બતાવ્યો હોય જોરદાર વડીલ બંધુ સ્વર્ગસ્થ આ સમૂહ લગ્નમાં મુખ્ય સન્માન સમૂહ લગ્ન સમિતિના બીજા દાતા રામ બાપુ, આપણી જીણારામ બાપુને વિનંતી, આ
દાતાશ્રીનું સન્માન થઈ રહ્યું છે,
ઉપસ્થિત હોય એમનું બહુમાન કરીશું. અનમોલ યોગદાન આપે છે, જોરદાર તાળીઓથી વધાવી લઈ બાપુ અને આત્મીય રાજપૂત ક્ષત્રિય મંચની નજીક રહેશો. આ સન્માન વિધિમાં આપ સૌએ જોડાવા ઉપયોગ વડીલો
સ્વાગત કરીએ છીએ. સાથે જ આપણા સૌના કે આ કેસરિયા સમાજમાં હંમેશા યોગદાન આપનાર અને સમાજ સાથે તાદાત્મ્યના સંવાદથી ભાવનગર શહેર પ્રમુખ શ્રી એમનું પણ સમગ્ર સિહોર સમૂહ લગ્ન સમિતિ વતી સ્વાગત કરીએ છીએ. તેમજ સમગ્ર
પર સ્થાન લેવા માટે વિનંતી છે. હેમુબેન બામણિયા, જીતુભાઈ વાઘાણી, મેયર શ્રી અભયસિંહ ચૌહાણ મંચ ઉપર પધાર.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષને પણ વિનંતી કે
હરખ એ પ્રગટ કરીએ,
સમગ્ર કાર્યક્રમ થઈ રહ્યો છે ત્યારે
કાયમ ઉજળા પંથે આગળ વધીએ.
જોડાયેલા રહ્યા છે. એમને
કેન્દ્રીય રાજ્યમંત્રીનું એ સન્માન થતું સાથે જેમનો ગાઢ સંબંધ રહ્યો છે એમનું સન્માન કરવા માટે
અનેક પ્રશ્નોને જેમણે વાંચા, દરેક પ્રસંગમાં જીતુભાઈ વાઘાણીની હાજરી આપણા સૌ માટે ગૌરવ એવા.
નજીક પધારશો. જગદીશ કરીશ, વિક્રમસિંહ સોલંકી, પ્રવીણસિંહ ધોલેકરને, નિકુંજભાઈ મહેતા, શિક્ષણ સમિતિ ચેરમેન, કર્મચારી મિત્રોના જ્યાં હોય ત્યાં હોય. આ
સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ વિના કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અનંત કોટી બ્રહ્માંડ નાયક સ્વયંભૂ શ્રી ગૌતમેશ્વર મહાદેવજીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. એવં ભગવતી મા ભવાનીના ચરણોમાં કોટી કોટી પ્રણામ. પરમ શ્રદ્ધેય બ્રહ્મલીન પૂજ્યપાદ ગુરુદેવના ચરણોમાં કોટી કોટી પ્રણામ. આ સુંદર મજાના સમૂહ લગ્નના આયોજનમાં જેઓને ગુજરાત આખું ઓળખે છે એવા આ સમારંભના પરમાધ્યક્ષ જસાભાઈ બારોટ. પ્રકારે જ ઓછી થાય. દાન, ભોગ અને રોગ. ભોગમાં ને રોગમાં ગયેલી લક્ષ્મી ક્યારે પાછી આવે નહીં. દાનમાં ગયેલી લક્ષ્મી પાછી આવે. તો જે આ દાતાઓ છે જેમણે જ્ઞાતિ ગંગામાં ડૂબકી લગાવીને પોતે કમાયેલી કમાણીમાંથી સમાજના કામ માટે અર્પણ કર્યું છે, એવા તમામ દાતાઓને હૃદયપૂર્વકના સાધુવાદ. જે આ સમારંભમાં લગ્નમાં સાથી થયા છે એવા વરઘોડિયાઓને પણ હૃદયપૂર્વકના શુભકામના. એમને ખૂબ જ ભગવાન લાંબુ આયુષ્ય આપે.
પરમાત્માની કૃપાથી નવા વર્ષના પ્રારંભની અંદર ભાવનગર સિહોર રાજપૂત સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન થયું, ત્યારે અહીં ઉપસ્થિત રહીને ખૂબ આનંદ થાય. આ દિવ્ય પ્રસંગમાં ઉપસ્થિત પરમ પૂજ્ય સ્વામીજી, સંતો, સ્ટેજ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, ઉપસ્થિત વડીલો, માતાઓ, બહેનો, આપ સૌ જ્યારે આવા નવા વર્ષના પ્રારંભમાં આવું સત્કાર્ય કરી રહ્યા ત્યારે સ્વામીજીએ કીધું એમ કે જ્યારે કંઈક અસીમ કૃપા આપણા ઉપર ઉતરી હોય ત્યારે આવા સત્કાર્ય કરવાની પ્રેરણા મળતી હોય ને આપ સૌની હાજરી હોય ને આપણે સેવાને સ્મરણ કરતા હોય.
જય ભવાની, જય ભવાની. કાળરિયા રાજપૂત સમાજ કાયમ માટે અને જય ભવાનીનો આશીર્વાદ રહે, આ આવું સારું કામ કર્યા કરે અને એ અમારી વિનંતી છે. જય સીતારામ.
આ ચોથો સમૂહ લગ્ન છે. 54 નવયુગલો આજે પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે. ત્યારે ઈશ્વરને, મા ભગવતીને પ્રાર્થના કરું છું કે આ 54 નવયુગલોને ખૂબ સુખ આપે, શાંતિ આપે અને એનું જીવન આનંદમય રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરું છું. આયોજકો દ્વારા ખૂબ સુંદર આયોજન થયું છે. અમારી વચ્ચે ગુજરાત પ્રદેશના મંત્રી આદરણીય રઘુભાઈ હુંબલ પણ અમારી વચ્ચે ઉપસ્થિત છે. સમૂહ લગ્ન દ્વારા પ્રેરણા પણ આપણને મળે છે. સમૂહ લગ્ન દ્વારા આ ભવ્ય આયોજનથી અનેક કેન્દ્ર બિંદુઓ પણ આપણને મળી રહ્યા છે. સમૂહ લગ્ન દ્વારા માતા પિતાના ખર્ચમાં ઘટાડો થાય છે અને સમૂહ લગ્ન દ્વારા એકતાની ભાવના આવે છે. ત્યારે આવા શુભ સંદેશા દ્વારા આજે અહીંયા ભવ્ય આયોજન થયું છે. ખૂબ સરસ આયોજકો અનેક જગ્યાએ પોતાની જવાબદારી નિભાવી રહ્યા છે.
ત્યાર પછી
સમાજ અગ્રણી અગરસંગભાઈ સોલંકી, સમાજ દેવીસિંહ મોરી સિહોર.
જિલ્લાના અધ્યક્ષ, પૂર્વ મહામંત્રી, સમાજ માટે સતત કાર્યરત. અને હમણાં જ મને જાણવા મળ્યું કે આ છાત્રાલય માટે 18 કરોડનો ફાળાની જાહેરાત થઈ અને 13 કરોડની જમીન તો લઈ લીધી. એ સમાજનું નેતૃત્વ કરતા ભાઈ શ્રી નારાયણભાઈ મોળી, અમારા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી અભયભાઈ, માનનીય મેયર શ્રી છે ને મેદનીબેન ગયા, ભાઈ શ્રી રાજુભાઈ, મુખ્ય દાતા ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ બ્રિજરાજસિંહ, ભાઈ શ્રી ભૂપતભાઈ પરમાર, ભાઈ દિલીપભાઈ પરમાર, લક્ષ્મણસિંહ કાઠિયા, વીડી લકુમ, ઘનશ્યામભાઈ પરમાર, નરેન્દ્રસિંહ, ભાઈ શ્રી અનુભા પરમાર, અર્જુનભાઈ યાદવ, મયુરસિંહ ચૌહાણ, ડીકે ચૌહાણ, ભાઈ શ્રી દીપશંકભાઈ પરમાર અને અમારા કાયમી સાથી વાળાભાઈ, ભાઈ શ્રી મુકેશ ચૌહાણ, રાકેશભાઈ, ગેમાભાઈ, ઘણા બધા આગેવાનો અહીંયા પઢેરિયાજી અને બધા અધિકારીશ્રીઓ, લકુમ, અન્ય આગેવાનો મંચ ઉપર બિરાજમાન છે, જેમણે સમાજને સિંચીને અહીંયા સુધી લાવ્યા છે. તમામ સમાજના આગેવાનોને હું નામોલ્લેખ નથી કરી શકતો, કેટલાય અહીંયા હશે, કેટલાય અહીંયા નહીં હોય, કેટલાય બહાર પાર્કિંગમાં હશે, કેટલાય રહોડામાં હશે, વિજય કેટલાય પીરસવામાં હશે અને કેટલાય કેટલાય દિવસથી મથામણ કરતા હશે. આ આપણા લગ્ન નવદંપતિ કરી રહ્યા છે 54 જેટલા, એમાં કેટલી અનેક અનેક સેવા કરતા હશે. ત્યારે કોઈ વ્યવસ્થા, કોઈ સંસ્થા, કોઈ સમાજ એ આ પ્રકારે કોઈ સેવાનું કાર્ય કરી શકતા હોય છે. હું અભિનંદન આપું છું કારડિયા રાજપૂત સમાજને. સજેશન અમારો નથી પણ દીપસિંહ અહીંયા હાજર છે. મને કહેતા આનંદ છે કે ભાઈ બ્રિજરાજ એમના લગ્ન હજી થવાના બાકી છે, આવું મને જાણવા મળ્યું. અમારા રઘુભાઈ માનની મંત્રીશ્રી પણ બેઠા છે, એનો નામ ઉલ્લેખ રહી ગયો. હવે લગ્ન બાકી હોય, કુટુંબમાં આનંદ હોય, પીએસઆઈ હોય, બધાને ઉમંગ હોય કે આપણે બધાને જમાડવા છે અને જલસો કરાવવો છે, રિસેપ્શન રાખ્યું, પણ મારા સમાજના સમૂહ લગ્ન છે એટલે એ રિસેપ્શન કેન્સલ કરીને પઢેરિયા 4 લાખ રૂપિયા એ સમાજમાં આપે, એમને તાળીઓના ગડગડાટ થઈને અહીંયા બેસાડ્યા છે. પાછા મને ગમ્યું એ કે અહીંયા બેસાડ્યા છે. આ સમાજની પ્રગતિ છે, નકર આપણા સમાજમાં અન્ય પણ સમાજમાં સંભવ નથી હોતું. આ સમાજની પ્રગતિની નિશાની છે અને એમના માટે વિશેષ અભિનંદન આપું છું. અમારા ભીખાભાઈ બારિયા પણ શાંતિથી આવીને મારી બાજુમાં બેસી ગયા. અહીંયા કેટલાક કેટલાક ઉલ્લેખો થયા છે. 54 જેટલા સમૂહ લગ્ન એ દીકરા દીકરીઓના અહીંયા થઈ રહ્યા છે. હું સમાજના આગેવાનોને અભિનંદન આપું છું કે ઇનામ વિતરણ સમારોહ હોય, શૈક્ષણિક રીતે સમાજના દીકરા દીકરીઓ એ ભણે એમના માટેની ચિંતા કરવાની હોય, કોમ્પિટિટિવ એક્ઝામની અંદર એને કેવી રીતે ગાઈડન્સ મળે એમના માટેની ચિંતા કરવાની હોય, તો અલગ અલગ પ્રકારે સમૂહમાં કદાચ એટલા બધા ભણેલા ગણેલા ન હોય, એક સમય હતો. આજે તો અભિનંદન આપીએ એટલા ઓછા છે કે આજે ભણેલા ગણેલાને સૌથી વધારે કોમ્પિટિટિવ એક્ઝામમાં પાસ થતા સમાજમાંના કોઈ અગ્રેસર સમાજ હોય તો કાળિયા રાજપૂત સમાજ. એક પ્લાનિંગના આયોજન સાથે અને પબ્લિક સર્વિસીસમાં જાય એટલે એક સમાજને પોતાના સમાજને ફાયદો થાય એવું માત્ર નથી હોતું. લક્ષ્મણસિંહ કાઠિયાજી, આપણા ભાઈ ભૂપત ભૂમિ, ડોક્ટર ચાવડા સાહેબને અભિનંદન આપીશ કે હું 18 કરોડની જાહેરાત થઈને 13 કરોડની જમીન લઈ લીધી, 18 વીઘા, એમાં 1 કરોડ 21 લાખ, 1 કરોડ 11 લાખ અને 1 કરોડ રૂપિયા આપ્યા છે. મજા આવે તાળી પાડો.
થોડી વાત કરી, અમારી ફરજનો ભાગ છે, એક વ્યવસ્થામાં છીએ. મારી સાથે ભીખાભાઈ પણ હતા તે દિવસે, અમારા નાયભાઈ આવ્યા ત્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને અમે મળ્યા. જે સમાજ આપણું જે ટ્રસ્ટ છે એની વ્યવસ્થાઓ એ ભણે, એ રે આગળ વધે, એમની ચિંતા વર્ષો પહેલા મને એમ છે 92માં એ બોર્ડિંગ થઈ હતી, એ વખતે વાત મુખ્યમંત્રીશ્રીની સાથે થઈ હતી. એમાં અત્યારે કેટલાક 100 કે 125 દીકરા દીકરીઓ, હું પણ સરદારનગર એકવાર ગયેલો, અન્ય પણ તમારી સંસ્થા છે ત્યાં જવાનો મોકો, કારણ કે 35 વર્ષથી આમાં લડતા આખડી છીએ એટલે કંઈ ને કંઈ કોઈને કોઈ રીતે, અને મારો સ્વભાવ પણ છે કે આ પ્રકારે આવી સંસ્થાઓ કામ કરતી હોય, સમાજના લોકો કામ કરતા હોય તો ત્યાં જઈને શીખવાનું હોય છે, અમે કંઈ આપી નથી શકવાના. ત્યાં જઈને ઘણું બધું મળતું હોય છે, નકર લગભગ નેતાઓને એવું હોય કે અમે બધું આપી દઈએ છીએ, પણ હું જ્યાં જાઉં ત્યાં શીખીને નીકળું છું કે દરેક જગ્યાએથી કંઈક ને કંઈક શીખવાનું હોય છે. એ શીખીને જાણીને આપણા જીવનમાં શું ઉપયોગ થાય અથવા અન્ય લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકીએ. ક્યાંક જઈએ, કોઈ સમારંભમાં જઈએ તો પણ આપણે ઘણું બધું ત્યાં પ્રત્યક્ષ અને પરોક્ષ એ મળતું હોય છે. અમે આવ્યા એટલે અમે આપીને જઈએ, અમે આવ્યા છે એટલે અમારાથી થાય, આવું કશું હોતું નથી. અહીંયા ભાઈ વિજય વાત કરે એવું કાંઈ છે નહીં. અમારી ફરજના ભાગરૂપે આવું કામ થતું હોય કરવું જોઈએ બધાએ. સરકારની પણ ફરજ છે, અમારી પણ ફરજ છે, આગેવાનોની પણ ફરજ છે. હવે એક તો માંડ માંડ ભીખ માગીને ભેગું કરવાનું હોય, હું ભીખ શબ્દ કહું છું કારણ કે અન્ય માટે જવાનું હોય છે ને ત્યારે ખોળો પાથરવાનો હોય છે. સમાજ માટે જવાનું છે, મેં કરેલું છે અને કરી રહ્યો છું, હું પણ પ્રમુખ રહ્યો છું સમાજનો. મને ખબર છે 20 પંચા હો એ ગણવામાં થાય પણ ખરેખર થતા હોતા નથી. કેટલું સાંભળવાનું, કેટલું જઈને કહીએ ત્યારે કેટલી વસ્તુ એમ થાય કે આનંદ ક્યાંક આમાં મળી જતું હોય છે, એટલે કાઠિયાભાઈ લખાવ્યા, કાઠિયાભાઈ હું મળી ગયું છે. કાઠિયાભાઈ ખાનગી વાત જાહેર કરી દઉં, ગોવિંદ ભૂપતે કીધું છે સીએમની હાજરીમાં કે વધારો કરી દેવો એમ, મૂંઝાતા નહીં. ત્યાં તો એક એક કીધા છો, મૂંઝાતા નહીં સમાજ. એવું કઈ નથી કે મેં કર્યું, હું જઈ આવ્યો, મેં કર્યું, તમે આવ્યા. જ્યાં જેમની વ્યવસ્થાઓમાં જેમની પણ જરૂરિયાત હોય ત્યાં જઈને સમાજનું કામ થતું હોય ત્યાં એ કરવાની સૌની જવાબદારીઓ છે. અહીંયા હમણાં રતા બાપાનું સન્માન થવાનું છે એવું કીધું મને, રક્તતુલા થવાની છે. આપણા દાતાશ્રીઓ છે એ વડીલનો અહીંયા રક્તતુલા થાય, એ રક્ત એ અન્ય જરૂરિયાતમંદ જેમને લોહીની જરૂર છે, ભગવાન કરે કોઈ જરૂર ન પડે પણ જરૂર પડે તો એમને મળે, એમના માટે પણ સમાજ રક્તદાન કેમ કરે. આથી વિશેષ સમારંભમાં શું હોય છે?
બોલો, 500 બોટલનો ટાર્ગેટ છે અને 300 ઉપર થઈ ગઈ છે. રતા બાપા શરીર ઘટાડ્યું એવું મને કીધું, નકર તો હજી અઘરું પડ્યા હતા આપણે. પણ થઈ જ રહે. સત્કાર્યો, સેવાના કાર્યો, સમાજના કાર્યો શુદ્ધ ભાવથી લેવાય તો ક્યારેય અટકે નહીં. આ માની ચાલજો, અંદરનો ભાવ એ સમાજનો, એ છાત્રાલય કરવાનો, સમાજને આ સમૂહ લગ્ન દ્વારા ઉપયોગી થવાનો, એમની જરૂરિયાત અહીંયા પૂરી થાય, એમને કંઈ લેણું ન થાય, માથે ન કરવું પડે, એમના માટે આ સમારંભો છે.
કઈ નહીં કહેતા સમગ્ર ભાવનગર જિલ્લા ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ દ્વારા આયોજિત આજના આ સમૂહ લગ્ન પ્રસંગમાં આપણી વચ્ચે ઉપસ્થિત સમાજનું ગૌરવ અને વર્ષો સુધી જેમણે રાજ્યનું નેતૃત્વ કર્યું છે એવા આજના સમારોહના અધ્યક્ષ મુરબ્બી જસાભાઈ બારડ સાહેબ, વર્ષો સુધી સમાજનો પ્રેમ ખૂબ લીધો છે અને સમાજને ખૂબ પ્રેમ આપ્યો છે એવા જ આપણા પૂર્વ મંત્રી શ્રી લક્ષ્મણસિંહ પરમાર સાહેબ, મંચાસ્થિત સૌ સમાજના આગેવાનો, અધિકારીઓ, જનપ્રતિનિધિઓ, દાતાઓ અને સામે બેઠેલા સૌ આગેવાનો, સમાજના વડીલો અને દૂર દૂરથી સમગ્ર જિલ્લામાંથી વિશાળ સંખ્યામાં અહીંયા પધારેલા સૌ સમાજના ભાઈઓ, બહેનો અને યુવાનો. સમૂહ લગ્ન અહીંથી પૂર્વ વક્તાઓએ કીધું કરવા અમને બધાને અહીંથી સરસ મજાનું બોલવું, અહીંયા સન્માન થાય એ ગમે, પણ જે લોકોએ અહીંયા લગભગ હું એવું માનું છું કે પહેલી મિટિંગને 3 મહિના થયા હતા, આપણે સિહોર ત્યાં રાખ્યું હતું મનુભાઈના બંધન પાર્ટી પ્લોટમાં, ત્યારથી લઈને આજ સુધી અનેક એવા સમિતિના આગેવાનો હશે કે જેમણે સ્ટેજ જોયું પણ નહીં હોય. આ સમારોહ થકી, સમૂહ લગ્ન થકી સમાજમાં એકતા અને જે આપણે જોઈએ છે તે બધાનું મળતું હોય છે. હું નારાયણભાઈના નેતૃત્વમાં જ્યારે ભવાની સંસ્થાન બની રહ્યું છે ત્યારે અગાઉ પૂર્વ વક્તાઓએ જે વાત કરી છે એમાં સૂર પુરાવું છું. સૌનો આભાર. જય ભવાની.
ઘણો બધો સમય થયો છે. આપણે બધા સમજી શકીએ છીએ કે સમાજમાં થોડું સંકલન થાય તો કેવા બધા કામો થઈ શકે છે. તમે જુઓ કેટલું માણસો આમ રસોડે, કેટલું અહીંયા લગ્ન મંડપમાં અને અવડી મોટી સભા. આપ સૌને જેટલા જિલ્લા વતી અભિનંદન આપું ને, પહેલા તો આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વપરાતી રહે અને આવા ને આવા સરસ મજાના કામો થતા રહે, આવા સરસ મજાનું સંકુલ બને. બધા લોકોને નવાઈ લાગે છે મિત્રો, આપણો ખાલી ભાવનગર જિલ્લો જ હોય અને આવડો મોટો ફાળો થયો, એનું કારણ માત્ર હોય તો એ આપ સૌ બધાની દાતારીનું કારણ છે, નકર એટલા બધા પૈસા ક્યાંથી થાય?
એકવાર જોરથી, ભાવથી અને શ્રદ્ધાથી જય ભવાની.
એના આશીર્વાદ છે. ત્યારે
અને આમ તો ભાવનગર જિલ્લા ના કહેવાય, આપણું જ છે આમ તો. એટલે કોડીનાર, પ્રાચી અને અહીં એક એક વ્યક્તિના નામ દેવા આજ મુશ્કેલ છે, કારણ કે સમાજના ઘણા બધા વડીલો, આગેવાનો અને સમાજમાં સારા કાર્ય કરતા આપણા જે વડીલો કે જેને આ ભાવનગર જિલ્લા સિહોરમાં સમૂહ લગ્નનું આયોજન કર્યું. અને મારે તો આમ તો અવારનવાર ભાવનગર સિહોર હારે તો હું જોડાયેલો જ છું, પણ જ્યાં ગમે તે જગ્યાએ સમાજનું કાર્ય હોય, સમય હોય કે ના હોય, પણ મેં કીધેલું છે કે મારાથી બનતો સમય હું આવીને આપીશ, કારણ કે જ્યાં સત્કાર્ય થતા હોય ત્યાં જો કદાચ અમારા જેવા નિમિત્ત બને તો જે જે કંઈ એ સેવામાં જોડાયા છે એને પ્રોત્સાહન મળે. બીજું કે જે કંઈ 54 નવ દંપતી પ્રભુતામાં જે પગલાં પાડ્યા છે, તો દાદાને હૃદયથી મા ભવાનીને પ્રાર્થના કરું છું કે એમનું જીવન ખૂબ જ સુખ અને શાંતિવાળું આપે. અને જે આપણા સમાજના વડીલોએ આ ભાવનગર સિહોર તાલુકાના જે આ સરસ મોટું આયોજન કર્યું, આવું કાયમ સત્કાર્ય કરતા રહે એવી હું દાદાને હૃદયથી પ્રાર્થના કરું છું.
સુરસંગભાઈ જેસંગભાઈ ડાયમા એ એના પરિવારજનો અથવા એના ગામમાંથી.
બાપુને પણ વિનંતી કરીશ કે રક્ત
આ રક્ત આપીને એ કઈ
સમગ્ર પરિવાર દ્વારા 10 લાખ ઉપરનો
ખાખી રંગોમાં એક રંગ અનેરો રંગ છે ખાખી.
સિહોર જે તાલુકો છે એને એક સંદેશો તો મળવો જોઈએ. બે હાથ ઊંચા કરી અને મા ભવાનીને આપણે યાદ
સમૂહ લગ્ન જ્યારે બનવા જઈ રહ્યા છે અને બની રહ્યા છે, કારણ કે આજે આ સમૂહ લગ્નની સાથે આપણે રતા બાપાની જે રક્ત તુલા કરી છે અને આ રક્ત તુલા મારફતે આજે
જે અનામી લોકોને નવું જીવનદાન પ્રાપ્ત થવાનું છે, ત્યારે આજે આ સમૂહ લગ્ન એક ઇતિહાસમાં ઐતિહાસિક સમૂહ લગ્ન તરીકે મા ભવાનીએ આજે પાર પાડ્યા છે. આ સમૂહ લગ્નમાં મારી સાથે પધારેલા માજી મંત્રી ભાઈ શ્રી લક્ષ્મણસિંહભાઈ, અહીંયા અને મુખ્ય જે દાતા છે રતા બાપાના પૌત્ર અને મુખ્ય દાતા તરીકે જેણે 10-11 લાખ રૂપિયા જેવી આ દીકરીઓના કરિયાવરમાં જે રકમ આપી છે તે પરમાર પરિવાર હજારો દીકરીઓને જે સ્વામિનારાયણ સંસ્થામાં જે સેવા કરી છે, પરિવારના મા બાપ જેમણે પોતાના દીકરા દીકરીને આ યજ્ઞની અંદર જોડાઈ અને એક સમાજને એક રાહ ચીંધો છે, તેવા તમામ મા બાપને હું એક સમાજના પ્રમુખ તરીકે વંદન કરું છું અને મા ભવાની તે ભવાની માતાને પ્રાર્થના કરીએ છીએ. આજનો જે કાર્યક્રમ મેં તમને કહ્યું એમ એક ઐતિહાસિક કાર્યક્રમ છે.
કેમ્પ સાથે પોતાના ભાવ પ્રતિભાવ વ્યક્ત કરશે.
જય ભવાની. ક્ષત્રિય કારડીયા રાજપૂત ભાવનગર જિલ્લા દ્વારા આયોજિત અને સિહોર સમૂહ લગ્ન સમિતિના યજમાન પદે આયોજિત આ સમૂહ લગ્ન સમારોહ અને રક્તદાન કેમ્પમાં ઉપસ્થિત પરમ આદરણીય શ્રી દાનબા બાપુ, સમાજના ઘરેણા એવા સામાજિક અને રાજકીય આગેવાનો, માતાઓ, બહેનો અને નવદંપતીઓ, દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે મુખ્ય દાતાની રક્તતુલા કરી. આ ચોથો પ્રસંગ છે. અમારી ચેલેન્જીસ દર વખતે વધતી જાય છે. મુખ્ય દાતાનું વજન ધીમે ધીમે અમને પહેલાં 61 કિલો આપ્યું હતું, પછી 68 કિલો આપ્યું, પછી 78 અને આ વખતે 110 કિલો. પણ ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ.
છે આપણી સૌ આ કાર્યના સહભાગી બન્યા છે. માં ભવાનીના આશીર્વાદ આપ સૌ ઉપર બિરાજમાન રહે કે આ જે સમાજમાં જન્મ થયો છે એ સમાજ કે વાહ, દરેક નવ દંપતીને આપનો આશીર્વાદ, આપનો ભાવ એમના મન સુધી પહોંચે, એમનો પરિવાર સુખમય. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
શુભ મંગલ હો, શુભ મંગલ હો, સારી સરિતા એ મંગલ હો, શુભમ ભવતુ. શુભ મંગલના ભાવ સાથે આપણે સૌ આનેરા અવસરને આપણામાં વસાવી કાયમ માટે આ સમૂહ લગ્ન સમિતિનું પ્રોત્સાહન કરતા રહીએ.
માતા કી
જય ભવાની, જય ભવાની, જય જય ભવાની.
અત્યારે વીડી સાહેબ.
સ્વ દેહાભાઈ તથા દીપસિંહભાઈ, સ્વ ભનુભાઈ મંગાભાઈ વાળા નવા.